પેટીસ રગડો, રગડા ત્રણ પ્રકારના છે. પેટીસ રગડો ને ચિપ્સ રગડો ને પાવ રગડો, ત્રણ રગડો ને 40 રૂપિયા છે.
શું પ્રાઇસ એની? 40 છું આપણે ખજૂરની. ઓ,
ખજૂર ને ગોળ, ગોળ થોડું માત્રામાં.
ખજૂર ગોળ.
પાણીપુરીના 20 રૂપિયા.
Shreenathji fast food, Panchvati main road.
કેમ છો કાકા?
અરે હારું.
શું નામ તમારું?
રામભાઈ પ્રજાપતિ.
રામભાઈ.
હમ હમ
રામભાઈ પ્રજાપતિ. રામભાઈ, આપણે કેટલા ટાઈમ થયો અહીંયા આપણે?
અહીંયા 30 વર્ષ જેવો થયા.
30 વર્ષ જેવું, બરાબર.
હમ હમ
આપણે શું શું આઈટમ બનાવી છે આપણે?
આપણે દિલ્હી ચાટ છે, પાણી, હા, પાણીપુરી છે, રગડા છે.
દિલ્હી ચાટ. હા હા. પાણીપુરી, બરાબર.
રગડા, પેટીસ રગડો, રગડા ત્રણ પ્રકારના છે.
ત્રણ પ્રકારના રગડા. હા હા.
હા, એક પેટીસ રગડો ને ચિપ્સ રગડો ને પાવ રગડો.
કયા કયા? પેટીસ રગડો, ચિપ્સ રગડો અને પાવ રગડો.
પાવ રગડો ત્રણ ને 40 રૂપિયા છે.
શું પ્રાઇસ એની? 40 રૂપિયા, બરાબર. નોર્મલી પ્રાઇસ જ છે બધા, બરાબર.
હા, નોર્મલ જ રાખી છે.
આ પેટીસ વાળો છે.
હા,
તો આજે આપણે વિડીયોમાં શું બતાવશું આપણે?
એ
કયો તમારો સૌથી હોટ ફેવરેટ કયો રગડો છે?
એટલે રગડો એને કરો દિલ્હી ચાટ, દિલ્હી ચાટ ખાઓ.
સૌથી વધારે માણસો કયો ખાય?
દિલ્હી ચાટ, હા.
દિલ્હી ચાટ. દિલ્હી ચાટ બતાવશું ને તો આજે?
હા, બનાવીશ ને.
તો ચાલો આપણે હવે વ્યુઅર્સને આપણે દિલ્હી ચાટ બતાવી તમારી.
હાલો, આપી
અચ્છા, ચિપ્સ આવી,
હા, લસણ રાખો આવે.
બરાબર. ખાલી ઓમ રગડો ખાવો હોય તો ઈ રાખો છો કે ઈ?
હા,
બરાબર.
કોઈ ખાવું હોય ચિપ્સ રગડો છે.
ચિપ્સ રગડો.
હા, પ્લસ આમાં ત્રણ જાતની ચટણી આવે.
હવે રાજકોટની ચટણી લીલી એમ ને, ફેમસ
હા, ત્રણ જાતની ચટણી આવે,
ચટણી આવે, બરાબર.
લાલ, નીલી, આ નીલી
હા હા, લીલી આવી.
પ્લસ લાલ. કેમ ખાવું?
લસણની આવે આ કે લસણની નહીં?
હા, નહીં, લસણ તો કંઈ ના કરાવી. હા, આપણા તીખા માટે તે જ
લસણની નાખતા જ નથી. ઓકે, હા, બરાબર. આ થોડી વધારે તીખી આવી છે એમ ને?
વધારે કરવી
ના ના, બસ બસ. ઓકે.
પ્લસ એ ખજૂરની, પ્યોર ખજૂર, પ્યોર ખજૂર, ખજૂર ને ગોળ.
ખજૂરની, પ્યોર ખજૂરની. ઓ,
ગોળ થોડું માત્રામાં, ખજૂર વધારે છે.
ખજૂર ગોલ્ડ, બરાબર.
પ્લસ આમાં એક ચાટ મસાલો આવે છે.
ચાટ મસાલો, અચ્છા.
હા
સ્પાઈસી આવતો હશે ને થોડો? હા, બરાબર.
હા, થોડું સ્પાઈસી, પણ એમાં ટેસ્ટ એમાં બદલી જાય.
એના હિસાબે ટેસ્ટ નો આખો મસ્ત આવે.
હા, ટેસ્ટ બદલી જાય. પ્લસ એમાં દહીં આવે.
હવે દહીં આવશે,
પ્લસ દહીં નાખવાનું,
બરાબર. હવે આવી ગયું છે દહીં.
પછી સેવ નાખવાનું,
સેવ આવશે,
સેવ, દાણા
દાણા.
ને ડુંગળી ખાતા હોય તો નાખવાનું, નાખો ને ડુંગળી ને પ્લસ અમે પૂરી બધું.
હવે ડુંગળી આવશે. હા હા, ના ના, હા, પૂરીનો ભૂકો, બરાબર. વાહ, ઘણી બધી વસ્તુ આવે છે. આના 40 રૂપિયા.
એટલે મિક્સ, હા, એટલે મિક્સ વેજ કહેવાય.
અને અહીંયા પછી delhi chat.
બરાબર છે. આપણે અહીંયા દિલ્હી ચાટ ગયા. શું કહો છો તમે, શું કહેવાય અને?
મિક્સ વેજ આ delhi chat.
આમ મિક્સ બાર બીજા મિક્સ વેજ કે અને આપણે દિલ્હી ચાટ કહીએ.
હા, મિક્સ વેજ, અમુક જગ્યાએ મિક્સ વેજ કહેવાય.
બરાબર. તમે અહીંના જ છો કે તમે
ના, ઓમ તો અમે ગ્વાલિયર જિલ્લાના.
ગ્વાલિયરના છો? બરાબર.
મોટા આવી ગયા છે હવે તો આપણે થઈ ગયા છે, છોકરાઓ આપણો વધી ગયો.
હમ હમ લઈ લ્યો.
એક અત્યારે કલાકો
આ શું બને છે આપણે? દાબેલી. દાબેલી પણ રાખી છે
એટલે એ બહુ સરસ આવે ટેસ્ટમાં.
એમ? એમાં બટેકાનો મસાલો છે ને આપણે?
હા, એ બટેકાનો એટલે એ ઓલો મસાલો કહેવાય આપણે કચ્છી દાબેલીનો.
અચ્છા, બરાબર. હા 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 બરાબર.
કચ્છી દાબેલીનો મસાલો આવે.
હમ હમ હમ
રસ્તામાં ચટણી ત્રણેય જાતની આવે.
બરાબર.
પછી સેવ ને ધાણા ને ડુંગળી.
આ ખજૂરની ચટણી આપણે, ખજૂર અને ગોળની એમ ને?
ખજૂર.
આની શું પ્રાઇસ દાબેલીની?
એના 20.
20 રૂપિયા. બરાબર. એ તમે જે પેલા મસાલો નાખ્યો તો એ કયો હતો કે દાબેલી?
એ હા, એ દાબેલી ને કચ્છ મસાલો છે.
દેખાડો તો એ અહીંયા હશે, દેખાડો.
હા, છે.
આ મસાલો હતો ને આપણે, તો આ ટાઈપનો પેલા મસાલો આવે, પછી બધું તમે નાખ્યું, બરાબર.
દરરોજ છે. ડુંગળી નાખવાનું.
આની શું 20 રૂપિયા ને?
20.
20 રૂપિયા. રેડી થઈ ગઈ છે દાબેલી, રેડી. અત્યારે શું બનાવો? પાણીપુરી નું?
મેથ, ડુંગળી.
પાણીપુરી નો શું ભાવ છે?
પાણીપુરીના 20 રૂપિયા છે.
20 રૂપિયા.